જ્યારે દીકરી સાસરિયામાં જતી હોય અને એની સરખી સરખી સૈયરો અને એની બેનપણીઓ પણ કેવું ગીત ગાતી હોય, ભાવના કેવું ગાતી હોય?
દીકરી તો પારકી થાપણ કેવાય બેના રે હો, સાસરીએ જાતા જોજે પાપણ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કેવાય, દીકરી તો પારકી થાપણ કેવાય,
દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. અને જ્યારે આપણા ગુજરાતની અંદર એક સારું ફિલ્મ આવ્યું હતું, દેશ રે જોયા દાદા પરદેશ જોયા, બહુ સુપરહિટ હતી, રામા માણેક હિતેન કુમાર, એક ગીત હતું ને,
દેશ રે જોયા રે દાદા પરદેશ જોયા જો, એક રે ન જોયો પિયુજીનો દેશ રે દાદાજી, એક રે ન જોયો પિયુજીનો દેશ રે દાદાજી.
અને જ્યારે એમ કહેવાય કે આપણા મણિરાજ બારોટની યાદ કરીએ અને એમના ઘણા બધા ગીતો છે, લગ્ન ગીત, અને ત્યારે ગવાય પણ કેવું, એ કાળી કાળી વાદળીમાં વિમન ચાલે, નીચેલી દુનિયા જોયા કરે, ભણેલ ગોવિંદ ભાઈ પેપર વાંચે, આ ભણ આવા વાર્તા પૂછે. આવું આવડે? હવે ગીત તમારી રીતે ગઈ નાખો ને, સરસ ગઈ નાખો ને, એક એક કોઈ પણ કોઈ પણ કોઈ ગઈ નાખો ને.
યાદ નહીં અત્યારે.